નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ મિત્રો, એક સોશિયલ મીડિયા ઉપર કહેવાય ને એક મેસેજ છે વાયરલ થઈ રહ્યો છે કે GSRTC તરફથી એક મેસેજ એવો વાયરલ થઈ રહ્યો છે કે સ્માર્ટ કાર્ડ યોજના, આની અંદર મફતની અંદર કહેવાય ને કે પ્રવાસ કરાવશે, ચાર હજાર કિલોમીટરની અંદર છે, કોઈ પણ જાતની ટિકિટ નહીં લે. એનો ઓફિશિયલી એક પરિપત્ર આવ્યો છે. જુઓ શું છે હકીકત, આજના વિડીયોની અંદર જાણીએ. તેની પહેલાં અમારી ચેનલ ઉપર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડીનું નિશાન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ, GSRTCનો એક મેસેજ છે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે કે એની અંદર શું લખેલું છે આપણે જાણીએ કે આ જે વસ્તુ છે મિત્રો તદ્દન ફેક છે, એ પણ તમને જણાવી દઉં. એનો ઓફિશિયલી પરિપત્ર પણ GSRTC તરફથી આવી ગયો છે, એ પણ બનાવવું કે એની અંદર એવું લખેલ છે કે પાસઠ વર્ષથી જે લોકો ઉંમરના મોટી ઉંમરના હોય પાસઠ વર્ષથી, એ લોકોને ચાર હજાર કિલોમીટરનો પ્રવાસ કરવો હોય તો એને એસટી તરફથી મફતની અંદર પ્રવાસ કરવામાં આવશે. આવું તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર, ફેસબુક, ઇન્સ્ટાગ્રામની ગ્રુપની અંદર જોવા મળતું હશે. તો આના માટે તમારે કહેવાય ને કે નજીકની જે એસટી બસ સ્ટેન્ડ હોય ત્યાં આધાર કાર્ડ, ઇલેક્શન કાર્ડ લઈ અને પંચાવન રૂપિયા ફ્રી લઈ જવાની અને આ દરેક ગ્રુપની અંદર છે શેર કરવાનો છે. તો નમ્ર વિનંતી, તમારા પાસે આવો મેસેજ આવ્યો હોય તો એને ફોરવર્ડ ન કરો, કારણ કે ઘણા બધા લોકોને ખબર નથી હોતી, એના કારણે છે ધક્કા થતા હોય છે. તો GSRTC તરફથી એક ખુલાસો પણ કરવામાં આવ્યો છે કે એસટી મહામંડળના નામથી કેટલાક વોટ્સઅપની અંદર છે એ મુસાફર કરવા બાબતનો એક મેસેજ ફરી રહ્યો છે. તો આ મેસેજ છે તદ્દન ખોટો છે, આવા મેસેજ છે એ કોઈ દોહરાવવું નહીં. હવે આપણે જોઈએ એસટી તરફથી, GSRTC તરફથી એક એનો ઓફિશિયલી પરિપત્ર પણ બહાર પાડી દેવામાં આવેલો છે, એ પણ જોઈએ આપણે. આ તમે મિત્રો ઓફિશિયલી પરિપત્ર જોઈ શકો છો. GSRTC તરફથી તારીખ અઢાર આઠ બે હજાર એકવીસની ઓફિશિયલી પ્રેસ not આવી ગઈ છે. ભાઈ, સોશિયલ મીડિયામાં જે મેસેજ ફરે છે તે વાયરલ છે અને ફેક મેસેજ છે એ ફરી રહ્યો છે. આ વાયરલ થઈ ગયો છે અને ફેક મેસેજ છે. તો આ મેસેજની અંદર છે કોઈ સાચું નથી માનવાનું. ફેક મેસેજની અંદર એવું લખેલું હતું કે ચાર હજાર કિલોમીટર સુધી મફતની અંદર છે એસટીમાં યાત્રા કરાવશે પ્રવાસ. તો આ કોઈ પણ જાતનું છે સત્ય નથી, આ ફેક છે. પંચાવન રૂપિયાની સ્લીપ લઈ જવી એ કોઈ પણ જાતનું સત્ય નથી. તો કોઈ ધક્કા નહીં ખાવા એસટી. અને આ મેસેજ છે એ હવે કોઈ પણ જગ્યાએ આવ્યો હોય તમારા પાસે તો એને ફેલાવો નહીં અને વિડીયોને છે તમામ મિત્રો સુધી શેર કરો એટલે હકીકત ખબર પડે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, વધુ માહિતી માટે અમારી આ ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરી લ્યો. ખેડૂતો અને ગુજરાત સરકારની તમામ યોજના આજે જ મેળવવા માટે આ રેડ બટન દેખાય છે સબસ્ક્રાઇબ વાળું, તેને સબસ્ક્રાઇબ કરો અને જ્યાં બેલ આઇકોન પ્રેસ થઈ રહ્યું છે તેને પ્રેસ કરવાનું ભૂલતા નહીં મિત્રો.